દભોઈ એમજીવીસીએલની ગંભીર બેદરકારી ખુલ્લી વીજ પેટીઓ અને લતકતા વાયરો બન્યા ડેથ ટ્રેપ નગરજનોમાં ફફડાટ મોંઘા પશુઓના મોત બાદ હવે મોટા માનવ સર્જિત અકસ્માતની ભીતિ દભોઈ શહેરના વિવિધ વિસ્તારોમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે શહેરના અનેક રહેણાંક વિસ્તારોમાં વીજ પોલ પર આવેલી ડીપી અને ફ્યુઝ પેટીઓ લાંબા સમયથી ધક્કડ વિના ખુલ્લી હાલતમાં જોવા મળી રહી છે આ ખુલ્લી પેટીઓમાં જીવંત પ્રવાહ વહેતો હોવાથી તે સ્થાનિક રહીશો અને અબોલા પશુઓ માટે જીવતું મોત સાબિત થઈ રહ્યું છે મુખ્ય સમસ્યાઓ અને જોખમો ખુલ્લી ફ્યુઝ પેટીઓ શહેરના અનેક વિસ્તારોમાં વીજ પોલ પરની પેટીઓ તૂટેલી અથવા ઢકર વગરની છે તાજેતરમાં જ આવી એક ખુલ્લી પેટીના સંપર્કમાં આવવાથી અકસ્માત સર્જાયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે લટકતા વીજ વાયરો રસ્તા ઉપર અને રહેણાંક મકાનોની અળોઅળ જીવંત વીજ વાયરો લટકી રહ્યા છે ચોમાસામાં કે પવન ફૂંકાય ત્યારે આ વાયરો ગમે ત્યારે ગમે તેમ તૂટીને નીચે પડે તેવી સ્થિતિ છે મકાનોની નજીક જોખમ કેટલાક વિસ્તારોમાં તો વીજ પોલ અને મોટા ફ્યુઝ બોક્સ મકાનોની બાલ્કની કે બાળીઓની એટલી નજીક છે કે બાળકો કે રહીશો ભૂલથી પણ તેનો સંપર્ક કરી શકે છે પશુધનનો ભોગ લેવાયો સ્થાનિકોના જણાવ્યા અનુસાર અગાઉ પણ આ ખુલ્લી પેટીઓ અને જમીન દોસ્ત વાયરોને કારણે અનેક કિંમતી પશુઓ વીજ કરંટનો ભોગ બની ચૂક્યા છે પશુપાલકોમાં આ બાબતે ભારે આક્રોશ છે કારણ કે તેમની રોજીરોટી સમાન પશુઓ તંત્રની આળસને કારણે જીવ ગુમાવી રહ્યા છે જનતાનો સવાલ જવાબદાર કોણ નગરજનોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં એમજીવીસીએલના તંત્રના પેટનું પાણી હલતું નથી લોકો પૂછી રહ્યા છે કે જો કોઈ માસૂમ બાળક કે નાગરિકનું આને કારણે મૃત્યુ થશે તો તેની જવાબદારી કોણ લેશે શું તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું છે દબોઈના જાગૃત નાગરિકોની માગ છે કે એમસીવીસીએલ વહેલી તકે યુદ્ધના ધોરણે સર્વે કરી તમામ ખુલ્લી પેટીઓને લોક કરવામાં આવે અને જોખમી લતકતા વાયરોનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરી છે રિપોર્ટર ફજર રજા